સુરતના મોટા વરાછા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ખુલ્લા પ્લોટ ઉપર જે રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થઈ રહી છે તેનાથી સ્થાનિક લોકો ભારે વિરોધ નોંધાવી રહ્યા છે. વારંવાર કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં પણ ગેરકાયદેસર રીતે ઊભા થયેલા શેડને દૂર કરવામાં આવી રહ્યા નથી, જેને લઈને આજે સ્થાનિક લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મોટા વરાછા વિસ્તારની અંદર અલગ અલગ ટીપી નંબર ચોવીસ અને પચીસમાં જે પ્રકારે ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે તેનાથી સ્થાનિક લોકોમાં અસામાજિક તત્વોને લઈને ડર પણ વધી રહ્યો છે. સુદામા ચોક, ગોલ્ડન ચોક, ડી માર્ટવાળા રસ્તા ઉપર તેમજ અન્ય કેટલાક વિસ્તારમાં સરકારી જમીન ઉપર શેડ ઊભા કરી દેવામાં આવ્યા છે. સ્થાનિક લોકો આજે મોટી સંખ્યામાં ગોલ્ડન ચોક તેમજ મોટા વરાછાના વિસ્તારોમાં રસ્તા ઉપર ઉતરી આવતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. લોકોએ રસ્તો રોકી વિરોધ પ્રદર્શન પણ કરવાનો પ્રયાસ કર્યો હતો. શાસકો અને કોર્પોરેશનના સત્તાધીશ સામે સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. સ્થાને કામની આજે પાર્ટીના કોર્પોરેટર મોનાલી હિરપરાએ જણાવ્યું હતું કે ટીપી ચોવીસ અને પચીસમાં કોર્પોરેશનના અધિકારીઓના ઇશારે ગેરકાયદેસર સરકારી જમીન ઉપર શેડ ઊભા કરી દેવામાં આવ્યા છે. કોઈની પણ મંજૂરી લીધા વગર રહી શેડ ચાલુ કરી દેવાતા ન્યુસન્સ આ વિસ્તારમાં વધી રહ્યું છે. આગ લાગવા જેવી ઘટનાઓ બની રહી છે, છતાં કોર્પોરેશનના અધિકારીઓ ગંભીરતાથી લઈ રહ્યા નથી. જો પરમિશન આપવામાં નથી આવી તો આ શેડ ઊભા થાય કેવી રીતે? અને અધિકારીઓને પણ ખબર છે કે સરકારી જગ્યા ઉપર આ રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરી દેવામાં આવ્યું છે તો તેને બંધ કેમ કરાવતા નથી? આના પરથી સ્પષ્ટ થાય છે કે અધિકારીઓ અને શાસકો આ બાબતને જાણી જોઈને નજરઅંદાજ કરી રહ્યા છે.
લુખ્ખી દાદાગીરી કરે છે ભાઈ, લુખ્ખી દાદાગીરી.